હા, બે નંબરની રેતીને માટીનું ખનન થાય એનું ડ્રાઈવ કરો તમે. નાના માણસો મજૂરિયા પર ડ્રાઈવ કરીને હું સાબિત કરવા માંગો છો? આટલી બધી મોંઘવારી છે અને મોંઘવારીમાં તમે બે બે હજારના દંડ આપો મજૂરિયાને. ખેડૂત પાણી વાળવા જાય એને દંડ આપો, લગ્નમાં ચાંદલો કરવા જાય એને દંડ આપો. આ શું કાયરું છે તમારે? આ શું તાનાશાહી છે ભાઈ? કરોડો રૂપિયાના દંડ ઉઘરાવો એટલે
એને બી દંડ કરો છો તમે.
દેવમોગરા માતા એ દર્શન આવે, ફેમિલી હાથે આવે, ફોર વ્હીલ જપ્ત કરી લો. બે બે દિવસ સુધી પૂરી રાખો. કોર્ટમાં વકીલ સિવાય ગાડી નથી છૂટતી.
બુટલેગરો માટે નાકાબંધી કરો ને.
બુટલેગરો માટે નાકાબંધી કરો, બુટલેગરો માટે ડ્રાઈવ કરો, રેડ કરો, ખનીજ માફિયા માટે કરો.
અરે હપ્તા લેવા આવે આવો, હપ્તા લેવા આવે તો બી કેવા આવે તો કામ.
અહીંયા અમે બેસીએ છીએ ભાઈ, કોણ રોકે છે? કેમ ભાઈ અમને કેમ રોકવામાં આવે છે? અમારા અધિકારો નથી? એ તો અહીંયા બેસીશું બધા, તમે તમને કહી દીધું.
ચાલો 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 ચાલો, ગાડીમાં બેસી જાઓ.
ચાલો ભાઈ ચાલો. બુટલેગરોને ટાર્ગેટ કરો ને તમે.
ચાલો બેસી જાઓ.
આ તો તમારા મંથલી રોજના પાંચ પેટીના પાંચ લાખ રૂપિયા ચાલે, સેક્શનો ચાલે તમારા.
આ હટાવો સાહેબ.
આ બેરીકેડ બેરીકેડ અમારામાં નહીં મૂકવાના ભાઈ.
આ બુટલેગરો માટે નાકાબંધી કરી દો.
બુટલેગરો માટે નાકાબંધી અમારા લોકોની આસ્થાનું પ્રતીક છે.
કરવાની હે ભાઈ, ભાજપના ઝંડા લગાવી દો.
બે પ્રકારની પોલીસ. બીજા પોલીસ વાળા બિચારા ઈમાનદારીથી કામ કરે છે, એની જવાબદારી નિભાવે. આ અડધી પોલીસ સરકારનો પગાર લે અને ભાજપના ઇશારે બુટલેગરોને ધંધા કરાવે. બિચારા ઈમાનદાર લોકોનું મનોબળ તૂટી જાય છે. હા, આ બધો દંડ એમના પ્રોગ્રામો કરવાના અને દંડ જનતા પરથી વસૂલ કરવાનો. પ્રોગ્રામો, તાઇફાઓનો બધો ખર્ચો જનતા પરથી લેવાનો. બેસો બધા, બધી ગાડીઓને બોલાવો ભાઈ. બરાબર ને કાકા? તો પછી યાર આટલી બધી હેરાનગતિ યાર.
તમે આગળ
આગળ કાઢો એમને કઈ તો આગળ કાઢો.
એથી માગીને હો.
ચાલ.